હેલો દોસ્તો, આજની આપણી સફર થવાની છે અમદાવાદથી 60 કિલોમીટર દૂર Kheda જિલ્લાના Kapadvanj તાલુકાના ઉત્કંઠેશ્વર મહાદેવ, ઊંટડીયા મહાદેવ જેને કહેવામાં આવે છે. ઊંટડિયા મહાદેવનું જે મંદિર છે તે 2000 વર્ષ જૂનું છે. વાત્રક નદીના કિનારે આવેલું છે. અમે તમને પલ પલની ખબર આપી દઈશું ભાઈ. આ એસજી હાઈવે પરથી પસાર થઈ રહ્યા છે. સોલા હાઈકોર્ટનો બ્રિજ આવેલ છે. આ આજુબાજુ મોટી મોટી બિલ્ડિંગો બની રહી છે. એસજી હાઈવે ઉપરથી આપણે પસાર થઈ રહ્યા છે, Sarkhej Gandhinagar highway, Sola bridge, Gujarat high court highway. આજે ડ્રાઇવિંગ ભાર્ગવભાઈ કરી રહ્યા છે. Is my son. Gujarat હાઈકોર્ટની સામે સારી સારી સ્કીમો પણ તૈયાર થઈ રહી છે. જો સામે દેખાય. આ એસજી હાઈવે છે, સરખેજ ગાંધીનગર હાઈવે. હેલો દોસ્તો, આ વૈષ્ણોદેવી સર્કલ આવી ગયું છે, એ આપ જોઈ લો. આ કેડી હોસ્પિટલ છે, આ બ્રિજ છે, ડાયરેક્ટ ગાંધીનગર જવાય છે. અમદાવાદનો પોશ એરિયા કહેવાય છે વૈષ્ણોદેવી સર્કલ. વિશ્વ ઉમિયાધામનું મંદિર પણ આ બાજુ જ બની રહ્યું છે. અદાણી શાંતિગ્રામની સ્કીમ પણ આ બાજુ જ છે. આ રોડ જાય છે એસપી રિંગ રોડ, ડાયરેક્ટ સૌરાષ્ટ્ર બાજુ. હવે અમે ચડી જઈશું એસપી રિંગ રોડ ઉપર.
આ કાર લખી છે ત્રાગડ ટોલ નાકા આવ્યું છે. ટેક્સીઓ માટે ફ્રી છે, ઓનલી ફોર હેવી વ્હીકલ.
ધીરે ધીરે બેટા ધીરે.
ઉત્કંઠેશ્વર મહાદેવનું મંદિર. बच्चों के लिए टॉय मिलता है।
ઊંઘ આવી.
આપણે મંદિરની અંદર આવી ગયા છીએ. મંદિર કેવું સરસ છે, ભગવાનની મૂર્તિ બી સરસ દેખાતી હતી આપણને.
ભગવાન શિવ સામે છે. આપણે પણ અંદર જઈશું, થોડી વારમાં શિવલિંગના દર્શન કરીશું. મંદિરનો ઘુમ્મટ કલરફુલ બનાવવામાં આવેલ છે. અહીં ઘડી બે ઘડી બેસવાનું મન થાય એવો છે. આ જુઓ, 2000 વર્ષ જૂનું શિવલિંગ છે અંદર. ભગવાન શિવનું મંદિર. This temple is Lord Shiva. મંદિરની પ્રદક્ષિણા આપણે કરી રહ્યા છીએ.
આ જે મંદિર છે, મંદિરની પ્રદક્ષિણા આપણે કરીએ છીએ.
શ્રાવણ મહિનામાં તો અહીં ગાડી પગ મૂકવાની પણ જગ્યા હોતી નથી. વાત્રક નદીના કિનારે બનાવવામાં આવેલ છે.
હર હર મહાદેવ.
ભગવાનની ધજા દેખાય ઉપર. કેવું સરસ દેખાય છે મંદિર.
110 પગથિયા ઉતરીને વાત્રક નદીએ જવાય.
110 પગથિયા ઉતરીને નીચે વાત્રક નદીમાં જવાય છે. વાત્રક નદીમાં પણ મંદિરો આવેલા છે, તે પણ આપણે જોવા જઈશું.
ઊંટડિયા મહાદેવ આપણે આવી ગયા છીએ, તમને બતાવું.
આપણે વાત્રક નદીમાં આવી ગયા છે નીચે ઉતરીને. જુઓ,
આ વાત્રક નદી છે. રવિવારના હિસાબે બહુ ભીડ છે. ઉપર મહાદેવનું મંદિર.
નદીની કોતરો કેવી સરસ દેખાય છે.
આ રસ્તો નદીની કોતરો દ્વારા જાય છે. ઊંટ ઉપરની સવારી કરી રહ્યા છે.
આ ભગવાન શિવનું મંદિર છે. અહીં ગાડી નાના બાળકોને Mundan કરાવવા માટે આવે છે. જે લોકોએ બાધા રાખી હોય એ લોકો આવતા હોય છે.
ગરમા ગરમ ગોટા મળે છે.
નદીની ચોપાટી ઉપર ચા, નાસ્તો વગેરે બી મળી રહેતું હોય છે.
કેમલ સવારી બી થાય છે.
હેલો દોસ્તો, ઊંટડિયા મહાદેવની ઉત્કંઠેશ્વરની જર્ની આપણી પૂરી થાય છે. મારી ચેનલ JAGDISHBHAI MODIને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you very much. હવે આપણે મળીશું બીજા વિડીયો ઉપર. તમારો ખૂબ ખૂબ આભાર પૂરેપૂરો જોવા બદલ. Thank you very much.
આ અમારો ભાણિયો છે, મંદિર રિપ્લેસ, તેનું Mundan આજે કરાવ્યું હતું. વિવાનનું Mundan આજે કરાવ્યું હતું. આ મંદિરનો ગર્ભગૃહ છે.